નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 15 બે રૂપિયાની વાત કરવાના છીએ. તો આ રીતનું પાઠ નંબર 15નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 6ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના અને સ્વાધ્યાય ટેક્સ્ટ બુકના જે સ્વાધ્યાય છે એમના પ્રશ્નના પણ સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 15 બે રૂપિયા. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પ્રવાસની વાત સાંભળી આનંદી કેમ ખુશ થઈ ગઈ? તો બ, તેણે કદી આગગાડીમાં મુસાફરી કરી ન હતી એટલે. આનંદીના બા કેવી રીતે બધાનું ભરણપોષણ કરતા હતા? તો ગાદલા, ઓશિકા, ચણિયા જેવા નાના મોટા કપડાં સીવતા હતા. આનંદીએ 2 રૂપિયાની નોટ ડૉક્ટરને શા માટે પરત આપી દીધી? કારણ કે ચોરી કરીને ઉજાસણી કરવાનો કોઈ ફાયદો નથી એમ સમજીને. પ્રશ્ન 2, આપેલા વાક્ય કોણ બોલી શકે છે? ભગવાને અમને અમીર બનાવ્યા હોત તો. આનંદી. પ્રવાસમાં ન જનારે શાળામાં આવવાનું રહેશે. શિક્ષક. આનંદી શા માટે રડે છે? ડૉક્ટર. આનંદીએ દાખવેલી પ્રમાણિકતા માટે ઇનામ આપવું જોઈએ. ડૉક્ટર. ભગવાન કદી આપણને ચોરી કરવાનું નથી કહેતો. આનંદી. હું તો લોકોના ઘરે કામ કરું છું અને ઘર ચલાવું છું, કેવી રીતે તને 2 રૂપિયા આપી શકું? આનંદીના બા. ઉજાણીમાં નહીં જવાય તો કંઈ નહીં, ઘરે રહીને મજા કરીશ. આનંદી. ત્યાર પછી આ તો 2 રૂપિયા પેલી મૂંગીબાઈના છે. ડૉક્ટર. નવમું, કેમ આનંદી આજે કંઈ બહુ ખુશમાં છો? મોટા બહેન. દસમું, પિતાજી તો આખો દિવસ મગજની તકલીફના કારણે બબડાટ કર્યા કરે છે. આનંદીના બા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 આવે છે, આપેલા વાક્યોનો ભાવ કૌંસમાંથી શોધીને લખો. ત્યાં બધા મજા કરશે, હું જ કમનસીબ છું. વિનંતી. ઊના ઊના આંસુથી આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું. રુદન. એણે પોતાના નિરાશ થયેલા જીવને ફોસલાવા માંડ્યો. આનંદીને ઊંઘ ન આવી. દુઃખ. એ સમજતી હતી કે 2 રૂપિયાની વાત જાણી બા બિચારી જીવ બાળશે. ચિંતા. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માનું છું ફક્ત 2 રૂપિયા. પ્રાર્થના.
છઠ્ઠું, ચોરી કરું તો ભગવાન નારાજ થાય, બા જાણે તો કેટલી દુઃખી થાય. ઉજાણી નહીં જવાય તો કંઈ નહીં. પ્રમાણિકતા. દોડતી દોડતી નિશાળે ગઈ. સૌથી પહેલાં જઈને એણે ઉજાણીના 2 રૂપિયા મોટી બહેનને આપ્યા. આનંદ. આઠમું, ડૉક્ટરબાઈ બહુ દયાળા હતા. એમણે પોતાનું પર્સ કાઢીને 2 રૂપિયા કાઢી આપ્યા. દયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 આવે છે. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. 2 રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું કેમ પડી ગયું? કારણ કે આનંદીની બા પાસે 2 આના પણ હોતા નથી, તો 2 રૂપિયા ક્યાંથી હોય માટે. બીજું, આનંદી ભગવાન પાસે કેવી પ્રાર્થના કરે છે? તે કહે છે કે દીનદયાળ, મારે ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની આશા નથી. હું તો માગું છું ફક્ત 2 રૂપિયા. ઉજાણી એટલે શું? ઉજાણી એટલે વન, મંદિર ઇત્યાદિ સ્થળે નાસ્તા પાણી કે જમણવાર સાથે થતી ઉજવણી, વનભોજન. 2 રૂપિયાની નોટ ખરેખર કોની હતી? 2 રૂપિયાની નોટ ખરેખર મંગુબાઈની હતી. પ્રમાણિકતા બદલ આનંદીને શું મળ્યું? પ્રમાણિકતા બદલ આનંદીને 2 રૂપિયા મળ્યા. પોતાના દુઃખથી હળવાશ અનુભવવા માટે આનંદી કોનો સહારો લે છે? પોતાના દુઃખથી હળવાશ અનુભવવા આનંદી ભગવાનની પ્રાર્થનાનો સહારો લે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 આવે છે. આનંદીના કુટુંબમાં કુલ કેટલા સભ્યો છે? કોણ કોણ? આનંદીના કુટુંબમાં આનંદી, તેની નાની 2 બહેનો, તેના નાના 2 ભાઈઓ અને તેની બા અને તેના પિતા એમ કુલ 7 વ્યક્તિ હતા. પ્રશ્ન 6, તમને રસ્તામાંથી રોકડ રૂપિયા કે કોઈ ચીજ વસ્તુ મળે તો તમે સૌપ્રથમ શું કરશો તે લખો. અમને રસ્તામાંથી વધુ રોકડ રૂપિયા કે અન્ય કોઈ ચીજ વસ્તુ મળે તો અમે પોલીસને જાણ કરીશું અથવા તે વ્યક્તિને શોધવાનો પ્રયત્ન કરીશું. જો તે વ્યક્તિ ન મળે તો તેનું ગરીબોને દાન કરીશું. ત્યાર પછી પ્રશ્ન 7, વિરામચિહ્નોને ધ્યાનમાં લઈ વાક્ય વાંચો. જો સાચું લાગે તો કૌંસમાં બરાબર લખો અને ખોટું લાગે તો ગડબડવાળું વાક્ય સુધારીને લખો. અરે વાહ, કેવું સુંદર ઘર છે, તો આ વાક્ય બરાબર છે, ઉદ્ગાર વાક્ય છે. ત્યાર પછી તમારા ગામનું નામ શું છે, તો ગડબડ છે, પ્રશ્નાર્થ ચિહ્ન બાકી છે. તમારા ગામનું નામ શું છે, પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. અમે ફરવા જઈએ છીએ, તો ગડબડ છે, પ્રશ્નાર્થ ચિહ્ન ન આવે. આનંદીને ઊંઘ ન આવી, તો એ પણ ગડબડ છે, ઉદ્ગાર વાક્ય નથી, આનંદીને ઊંઘ ન આવી. રમેશે કહ્યું હું આવતીકાલે બહાર જવાનો છું, તો રમેશે કહ્યું હું આવતીકાલે બહાર જવાનો, એમાં ગડબડ છે, અવતરણ ચિહ્ન નથી. અને છઠ્ઠું, વાહ શું મેચ રમી હતી, તો બરાબર વાક્ય છે.
ત્યાર પછી પ્રશ્ન 8 આવે છે, નીચે આપેલા વાક્યોનો કાળ ઓળખો અને લખો. હું સત્રાંત પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થયો, ભૂતકાળ. આવતા મહિને મારી બેનના લગ્ન છે, ભવિષ્યકાળ. દિવાળીની રજામાં અમે સાપુતારા ફરવા જઈશું, ભવિષ્યકાળ. નિખિલના ઘરે રમવાની ખૂબ મજા આવી, ભૂતકાળ. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, વર્તમાનકાળ. ઈડરનો વાણિયો હતો, ધૂળો એનું નામ હતું, ભૂતકાળ. બુધવારે રજા છે, ગુરુવારે નીકળવાનું છે, તો વર્તમાન. ચારેકોર નીરવ શાંતિ જ હતી, તો ભૂતકાળ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 આવે છે, આપેલા ફકરાનું વાંચન કરી નામ અને ક્રિયાપદનું વર્ગીકરણ કરો. તો આ મિત્રો ફકરો વાંચવાનો છે આખો. આ ફકરો વાંચ્યા પછી તમારે અહીંયા નામ અને ક્રિયાપદ લખવાના છે. તો નામમાં આપણે લખશું રાજકુમાર, રમા, પારણું, રાગ, હાલરડું, ખંડ, ઘટના, સાપ, હિંમત, ખૂણો, લાકડી, છોકરો, જમીન, હાથ અને લાલ કડી. ક્રિયાપદમાં રડવા લાગ્યો, સુવડાવ્યો, ગાતી હતી, મીઠો હતો, રમતો હતો, રહી હતી, ઘસી આવ્યો, રહ્યો તો, ગુમાવી નહીં, બહાદુરી હતી, ખૂણામાં પડી. તો આ રીતના નામ અને ક્રિયાપદને આપણે ફકરામાંથી અલગ કરવાના છે. ત્યાર પછી તમે કરેલા પ્રવાસની જાણ કરતો પત્ર તમારા મિત્રને લખો. તો ધર્મ કાપડિયા, 17/12/2024. મારા પ્રિય મિત્ર રુદ્ર, આશા છે કે તું અને તારા પરિવારના તમામ સભ્યો મજામાં હશે. આજે હું તને એક ખાસ પત્ર લખી રહ્યો છું, કારણ કે મેં તાજેતરમાં એક અદ્ભુત પ્રવાસ કર્યો છે. તેનું વર્ણન તારી સાથે વહેંચવા માટે આતુર છું. ગયા સપ્તાહે હું સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા ખાતે પ્રવાસે ગયો હતો. આ સ્થળ પ્રકૃતિના રમ્ય દ્રશ્યો અને શાંતપૂર્ણ વાતાવરણ માટે જાણીતું છે. અમે સવારે પ્રવાસ શરૂ કર્યો અને પહેલી ક્ષણથી જ હું પ્રકૃતિની સુંદરતામાં ખોવાઈ ગયો. અહીંનો સૌથી મહત્વપૂર્ણ સ્થળો પૈકી સરદાર પટેલ સ્ટેચ્યુ, નર્મદા નદી મારા માટે ખૂબ યાદગાર રહ્યા છે. મને આશા છે કે એક દિવસ તું પણ આ સ્થળની મુલાકાત લેશે. તમારા પ્રતિસાદની રાહ જોઈશ. તારો પ્રિય મિત્ર ધર્મ. તો આ રીતનો મિત્રો તમારે પત્ર લખવાનો છે. ત્યાર પછી તમને ગમતા સુંદર કલાત્મક અક્ષર લેખન કરો. તો મિત્રો અહીંયા તમારે સુંદર અક્ષરમાં કોઈ પણ તમારે વસ્તુ લખવાની છે. તમને જે મનગમતી કલાત્મક રીતના, આ રીતનું મેં સુસ્વાગતમ લખ્યું છે, તમે તમારી રીતના કોઈ પણ લખી શકો છો. ત્યાર પછી મિત્રો પ્રશ્ન નંબર 12 આવે છે, ફકરાને મોટેથી વાંચો અને દરેક પ્રયત્ન 1 મિનિટમાં કેટલા શબ્દ વાંચ્યા તે નોંધો. તો મિત્રો આ ફકરો છે તમારે વાંચી અને સામે ઘડિયાળની અંદર જોવાનું છે અને શરૂ કરીને ત્યાર પછી આખો ફકરામાં તમે 1 મિનિટમાં કેટલા શબ્દ વાંચો છો એ લખવાના છે. તો પ્રથમ પ્રયત્ને મેં 100, શબ્દ વાંચ્યા. બીજા પ્રયત્ને 110, કારણ કે મારી થોડીક ઝડપ આવી. ત્યાર પછી ત્રીજા પ્રયત્ને એથી વધુ ઝડપ આવી, એટલે મેં 114 પ્રશ્ન શબ્દ વાંચ્યા. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો.